ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી કૃતિનું નામ Toilate Cleaner છે અને અમારા વિભાગનું નામ સ્વાસ્થ્ય છે. હવે મારો મિત્ર આગળ સમજાવશે.
સ્વિચ ઓન કાર્ય પદ્ધતિ. સ્વિચ ઓન કરતા આ બ્રશ ફરશે. બ્રશને ટોયલેટમાં રાખતા ટોયલેટ ક્લીન થશે. અને એક પીવીસી પાઇપ સાથે બોટલ લગાડી, જેથી પાણી પાણીની વ્યવસ્થા દૂર થાય છે. બ્રશ ફરતા તેને ટોયલેટમાં રાખતા ટોયલેટ ક્લીન થશે. આવી રીતે જાહેર જગ્યાઓએ ટોયલેટ ક્લીન કરી શકાય છે. જાહેર જગ્યાઓએ ટોયલેટમાં ટોયલેટ બહુ ગંદા હોય છે અને તેમાં બહુ દુર્ગંધ આવતી હોય છે, જેથી કર્મચારીઓ સારી રીતે ટોયલેટ સાફ કરી શકતા નથી. તે માટે આની હાઇટ એટલી છે કે ટોયલેટની થોડી બહાર રહીને આપણે ટોયલેટને ક્લીન કરી શકીએ છીએ. આ Toilate Cleaner શારીરિક શ્રમમાં પણ મદદ કરે છે. આ Toilate Cleaner ગર્ભવતી મહિલાઓ માટે બહુ ઉપયોગી છે. જ્યાં પાણીની તંગી હોય છે જ્યાં પાણીની તંગી હોય છે ત્યાં આ ટોયલેટ ક્લીનરને શરૂ કરી શકાય છે. જ્યાં પાણીની તંગી હોય છે ત્યાં ટોયલેટ Toilate Cleaner બહુ ઉપયોગી છે. આ Toilate Cleaner વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર કરે છે.